આજના આ વિડીયોની અંદર હું તમારી સાથે શેર કરીશ આદુને ખાવાથી આપણને કયા કયા અદ્ભુત ફાયદાઓ થાય છે અને વિડીયોના અંતમાં એ પણ જણાવીશ કે આદુને ખાવાની સાચી રીત કઈ છે. જો તમે એ રીતે આદુને ખાઓ છો તો તમને આદુ ખાવાના મેક્સિમમ બેનિફિટ મળે છે. એટલે વિડીયોના અંત સુધી મારી સાથે જોડાયેલા રહો. જો તમે ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને વિડીયોને લાઇક કરી લેજો. આદુ પર થયેલા ઘણા બધા રિસર્ચ એવું બતાવે છે કે આદુનો નાનકડો ટુકડો જો રોજ ખાવામાં આવે તો એ તમારા બ્લડ શુગરને ઓછું કરવામાં મદદ કરે છે, ડાયાબિટીસને કંટ્રોલમાં રાખે છે, હૃદયની જે નળી હોય છે એની અંદર જામેલા ઝેરી કચરાને દૂર કરી નળીને સાફ કરે છે, હૃદયની કાર્યક્ષમતાને વધારે છે, કોલેસ્ટ્રોલને ઓછું કરે છે અને સૌથી મોટો ફાયદો એ મળે છે કે એ તમારા પાચન તંત્રને મજબૂત બનાવે છે, ડાયજેશનને લગતી જેટલી પણ પ્રોબ્લેમ હોય છે એને દૂર કરે છે. જો તમારું પેટ સારું હશે, તમારું પાચન તંત્ર સારું હશે તો તમે જે પણ વસ્તુ ખાઓ છો એને ખાવાના ફાયદાઓ તમને મળશે અને તમે હંમેશા સ્વસ્થ અને નિરોગી રહેશો. તમને ખબર છે કે હાર્ટ એટેક ગુજરાતની અંદર ખૂબ જ ઝડપથી વધી રહ્યો છે બીજા રાજ્યોની કમ્પેરિઝનમાં. જો તમે તમારી જાતને અને પોતાના પરિવારને આ હાર્ટ એટેકની જીવલેણ બીમારીથી બચાવવા માંગો છો તો તમારે આદુનું અવશ્ય સેવન કરવું જોઈએ. આદુને રેગ્યુલર ખાવાથી હાર્ટ એટેકનું રિસ્ક ઓછું કરી શકાય છે. ખાસ કરીને શિયાળાની ઋતુ દરમિયાન 3 મહિના તમારે આ આદુનું સેવન અવશ્ય કરવું જોઈએ. મહિલાઓની અંદર પીરિયડ દરમિયાન થતા દુખાવાને ઓછું કરવામાં આદુ ખૂબ જ અસરકારક છે. આદુની અંદર જિંજરોલ નામનું તત્વ હોય છે. આ માટે તમે આદુની ચા બનાવીને પી શકો છો અથવા તો આદુને છીણીને અથવા તો કટકા કરીને એને એમ જ ચાવીને પણ ખાઈ શકો છો. પોટેશિયમ, મેગ્નેશિયમ અને ઝીંકથી ભરપૂર આદુની અંદર સોજા વિરોધી ગુણ હોય છે. શરીરના કોઈ પણ ભાગમાં સોજો હોય, બળતરા થતી હોય તો આદુ એને ઓછું કરવામાં હેલ્પ કરે છે. આદુ વિટામિન સીનો ખૂબ જ સારો સ્ત્રોત છે, જે આપણી ઇમ્યુનિટીને સ્ટ્રોંગ બનાવે છે અને રોગો સામે લડવામાં આપણી હેલ્પ કરે છે. શિયાળાની અંદર આપણે ઘણા બધા પ્રકારના મેથી પાક ખાઈએ છીએ, અડદિયા પાક ખાઈએ છીએ, ખજૂર પાક ખાઈએ છીએ, દાણાવાળા શાકભાજી ખાતા હોઈએ છીએ, ઊંધિયું ખાઈએ છીએ. તો આ બધી વસ્તુનું સારી રીતે પાચન કરવામાં આદુ હેલ્પ કરે છે. જ્યારે પણ તમે આ પ્રકારની વસ્તુઓ ખાઓ છો ત્યારે તમારે આદુનું સેવન ખાસ કરવું જોઈએ. આદુ લેવાથી આ બધી વસ્તુ આપણા શરીરની અંદર સારી રીતે પચી જાય છે અને એને ખાવાના બધા જ આપણને ફાયદાઓ મળે છે. શ્વસન સંબંધી જેટલી પણ બીમારીઓ છે એમાં આદુ ખૂબ જ ઇફેક્ટિવ છે. જો તમને શરદી છે, કફ છે, ખાંસી છે તો એની અંદર આદુ ખૂબ જ સારા પરિણામ આપે છે. જો તમને શરદી ખાંસી રહેતી હોય તો તમારે 1 ચમચી આદુના રસમાં 1 ચમચી મધ નાખીને મિક્સ કરીને પી લેવું જોઈએ. એનાથી તમને શરદી ખાંસીમાં ખૂબ જ રાહત મળશે. આદુ ખાવાથી આપણી જઠર અગ્નિ પ્રદીપ્ત થાય છે, વધે છે અને આપણે જે પણ ખાઈએ છીએ તે સારી રીતે પચી જાય છે. અમુક લોકો હંમેશા ફરિયાદ કરતા હોય છે કે અમને ભૂખ નથી લાગતી, ખાધા પછી અમારું પેટ ભારી થઈ જાય છે, પેટમાં ગેસ બને છે, એના લીધે પેટમાં દુખાવો થાય છે, તો આ બધી સમસ્યાને દૂર કરે છે આદુ. ભોજન બાદ જેમને ખૂબ જ એસિડિટી રહેતી હોય, બળતરા થતી હોય, ખાટા ઓડકાર આવતા હોય, તો એમણે જમ્યા બાદ આદુનું સેવન જરૂર કરવું જોઈએ. ઘણી માતાઓને એવી ફરિયાદ હોય છે કે મારું બાળક સારી રીતે જમતું નથી, એને ભૂખ ખૂબ જ ઓછી લાગે છે, તો આવા બાળકો માટે આદુ ખૂબ જ મદદ કરી શકે છે. આગળનો જે નુસ્ખો છે એ ભૂખ વધારવા માટેનો છે. અમુક લોકોને એવી ફરિયાદ હોય છે કે એમને ખાધા પછી લાંબા સમય સુધી ભૂખ નથી લાગતી, એમને ભૂખ ખૂબ જ ઓછી લાગે છે, તો એમના માટે પણ આદુ ખૂબ જ ઉપયોગી છે. તો આ જે નુસ્ખો છે એ નાના બાળકોને પણ કામમાં આવશે અને મોટા લોકો પણ એને. આ માટે તમારે નાના બાળકને જો આપવું હોય તો તમારે એક નાની ચમચી આદુનો રસ લેવો, 4થી 5 ટીપા લીંબુના નાખવા અને એની અંદર ચપટી સંચળ નાખવો અને આ જે મિશ્રણ છે એ બાળકને પીવડાવી દેવું. જો તમે મોટાઓને આપવા માંગો છો તો તમારે એક ચમચી આદુનો રસ લેવો, એની અંદર 4થી 5 ટીપા લીંબુના રસના નાખવા અને ચપટી સંચળ નાખવું અથવા તો સેંધા નમક નાખીને આ મિશ્રણને પી લેવું. આવી રીતે આદુનો રસ પીવાથી તમારી ભૂખ ઉગડે છે, તમને ખૂબ જ સારી ભૂખ લાગે છે, તમે જે પણ ભોજન કરો છો એ સારી રીતે પચી જાય છે. જો તમે શિયાળાના 3 મહિના આદુનું સેવન કરી લો છો તો તમારું આખું વર્ષ સારું રહે છે, તમે સ્વસ્થ રહો છો. સાયન્ટિફિકલી એવું જોવા મળ્યું છે કે તમે 3થી 4 અઠવાડિયા સુધી 1 ગ્રામ જેટલો આદુનો ટુકડો પોતાના ડાયટની અંદર રોજ ખાઓ છો તો તમારા ઘૂંટણના દુખાવામાં રાહત મળે છે. તમને ઘૂંટણમાં સોજો હોય છે તો એ સોજાને ઓછું કરવામાં હેલ્પ મળે છે. જો તમે ડાયાબિટીક પેશન્ટ છો તો આદુ તમારા માટે ખૂબ જ કામની વસ્તુ છે. આદુનું રેગ્યુલર સેવન કરવાથી બ્લડ શુગર લેવલને ઓછું કરી શકાય છે. હવે આ આદુને તમારે કેવી રીતે લેવાનું છે એ પણ સમજી લઈએ. તમારે આદુને કાચું જ ખાવાનું છે. તમને એવો પ્રશ્ન થતો હશે કે અમે તો દાળ, શાક અને બીજી બધી વાનગીઓમાં આદુને તો નાખીએ જ છે, પણ જ્યારે તમે આ રીતે આદુને નાખીને ખાઓ છો, આ આદુ અગ્નિના સંપર્કમાં આવે છે ત્યારે એને લેવાના પૂરેપૂરા ફાયદા નથી મળતા. આદુના ફાયદા ત્યારે જ તમને મળે છે જ્યારે તમે એને કાચા ફોર્મમાં ખાઓ છો, કાચું ખાઓ છો. આદુને તમે છીણીને ખાઈ શકો છો અથવા તો એના નાના નાના ટુકડા કરીને લઈ શકો છો. જમવાના 15થી 20 મિનિટ પહેલાં તમારે આદુના નાના નાના ટુકડા કરી લેવા અથવા તો એને છીણી લેવું. એની અંદર થોડું સંચળ નાખવું અથવા તો સેંધા નમક નાખવું અને સ્વાદ માટે તમે લીંબુનો રસ પણ નાખી શકો છો. હવે આ મિશ્રણને તમારે જમવાના 15થી 20 મિનિટ પહેલાં ખાઈ લેવું. બીજી પણ એક રીત છે જેની અંદર તમે આદુની ચટણી બનાવીને ખાઈ શકો છો. શિયાળાની ઋતુ દરમિયાન ધાણા ખૂબ જ સારા આવતા હોય છે, તો તમે ધાણાની ચટણીની અંદર આદુને નાખીને ખાઈ શકો છો.
પણ આપણે શું કરીએ છીએ કે જ્યારે પણ ચટણી બનાવીએ છીએ ત્યારે આદુનું પ્રમાણ ખૂબ જ ઓછું રાખીએ છીએ. તો તમારે આવું નથી કરવાનું, તમારે આદુનું પ્રમાણ થોડું વધારે રાખવાનું છે. આદુ લેતા સમયે તમારે અમુક વસ્તુનું ધ્યાન રાખવું ખૂબ જ જરૂરી છે. આદુની તાસીર ગરમ હોય છે, એટલે બની શકે તો ઉનાળાની ઋતુ દરમિયાન આદુ તમારે ખૂબ જ ઓછી માત્રામાં યુઝ કરવો. 4 ગ્રામથી વધારે પડતું આદુ તમારે ન ખાવું જોઈએ. ગર્ભવતી મહિલાઓએ આદુનું સેવન ન કરવું જોઈએ. તો મિત્રો, તમે જોયું કે આદુ કેવી રીતે આપણા શરીરની અંદર એક જાદુનું કામ કરે છે. એટલે આ શિયાળાની અંદર જો તમારે સ્વસ્થ રહેવું હોય તો આદુનું સેવન અવશ્ય કરવું જોઈએ. તો આદુ વિશેની આ જાણકારી તમને કેવી લાગી કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી હંમેશા સ્વસ્થ રહો, તંદુરસ્ત.